શું તમે ક્યારેય નેલ પોલિશની અંદર આ રીતે મીઠું એડ કર્યું છે? નહીં ને? એકવાર ચોક્કસથી કરી જોજો, ખરેખર બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, નેલ પોલિશ લેવાની છે. જ્યારે પણ આપણે નેલ પોલિશ લગાવતા હોઈએ છીએ ત્યારે આ ભૂલ તો થતી જ હોય છે, કોઈકવાર નેલ પોલિશ નીચે ઢળાઈ જાય છે તો આપણે શું કરીએ છીએ, એને કપડાં વડે સાફ કરી લઈએ છીએ. બટ આવું ન કરવું જોઈએ, એમ કરવાથી વધુ ફેલાય છે. બટ તમારે શું કરવાનું છે, તે જગ્યાએ થોડું મીઠું એડ કરી ઘસવાનું છે, અડધી ચમચી જેટલું, તો એકદમ આસાનીથી એ નેલ પોલિશ દૂર થઈ જશે. અરે વાહ, ખરેખર આજની જે tips છે એ તમને બહુ જ ઉપયોગમાં આવવાની છે. સૌથી પહેલાં અહીંયા મેં લીધો છે રોટલીનો બાંધેલો લોટ. આ રીતે રોટલી વણી લેવાની છે. હવે ટેસ્ટી સ્ટફિંગ બનાવવા માટે એક કઢાઈની અંદર ઝીણો સમારેલો ગોળ લેવાનો છે. ગોળ થોડો મેલ્ટ થાય ત્યાર પછી આની અંદર એક ચમચી જેટલું ઘી એડ કરવાનું, થોડું ટોપરાનું છીણ અને જે આ સિંગદાણા છે એ વાટીને તમારે એડ કરવાના. એક રોટલી વણાઈ જાય ત્યાર પછી જે આપણે તૈયાર કર્યું છે સ્ટફિંગ એ મૂકવાનું, બીજી રોટલી ઉપરથી મૂકવાની વણીને, અને ત્યાર પછી સરસ મજાનો પરાઠો તૈયાર કરી લેવાનો. આ જે પરાઠો છે એ પૂરણપોળી કરતાં પણ ટેસ્ટી લાગશે. આટલી ટેસ્ટી રેસિપી હજુ સુધી તમે ટ્રાય જ નથી કરી. સૌથી પહેલાં તમારે શું કરવાનું છે કે જ્યારે પણ રોટલીનો લોટ વધ્યો હોય અથવા રોટલી કરતા હોય ત્યારે આ રીતે સરસ મજાની એક રોટલી વણી લેવાની છે. ઉપરથી એક ચમચી જેટલું તેલ લગાવીશ, થોડું લાલ મરચું પાવડર એડ કરવાનું છે પાંચ ચમચી જેટલું, થોડીક કોથમીર ઝીણી સમારેલી એડ કરવાની અને થોડા મીઠા લીમડાના પાન એડ કરવાના છે, બહુ વધારે નથી કરવાના, બેથી ત્રણ જેટલા. હવે આનો ગોળ રોલ વાળી અને સરસ મજાનો એક પરાઠો તૈયાર કરી દેવાનો છે. ખરેખર બહુ જ સરસ લાગશે. સૌથી પહેલાં અહીંયા મેં કઢાઈ લીધી હતી, એક વાટકી જેટલું મીઠું એડ કર્યું, ત્યાર પછી આની અંદર ચાર બટાકા એડ કર્યા. ત્યાર પછી આપણે આમાં થોડા મરચાં એડ કરીશું અને થોડી લસણની કળીઓ એડ કરવાની છે. અત્યારે મેં સમજાવવા માટે આખું લસણ લીધું છે, બટ તમારે લસણની કળીઓ લેવાની છે. ત્રણથી ચાર મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર આને શેકી લેવું. જો તમે દમ આલુ બનાવવાના હોય તો તળ્યા વગર આ રીતે શેકીને પણ દમ આલુ બની શકે છે હેલ્ધી. બટાકું સારી રીતે કૂક થઈ જાય ત્યાર પછી એની છાલને દૂર કરી લેવી, મરચાં અને લસણની પેસ્ટ કરી લેવી. અરે હજુ સુધી ટ્રાય જ નથી કર્યો તમે. સૌથી પહેલાં અહીંયા શું કર્યું છે, મેં એક તવી લીધી છે, તવીની અંદર મીઠું એડ કરવાનું છે, એક વાટકી જેટલું મીઠું. થોડું ગરમ થાય ત્યાર પછી આપણે થોડી લસણની કળીઓ અને થોડા મરચાં એડ કરીશું. સારી રીતે આને શેકી લેવાનું છે ત્રણથી ચાર મિનિટ માટે. ત્યાર પછી લસણના ફૂતરા દૂર કરી આની પેસ્ટ કરી લેવી. આ પેસ્ટને મંચુરિયન, મેગી, કોઈ પણ શાક બનાવવી હોય તેમાં એડ કરશો તો ખરેખર બહુ જ સરસ લાગશે. બાંધેલા લોટની અંદર શું તમે ક્યારે ટામેટા એડ કર્યા છે? નહીં, એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે ઘઉંનો લોટ લેવાનો છે, સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું પાવડર, દળેલી ખાંડ ચારથી પાંચ ચમચી જેટલી એડ કરવાની છે. થોડું તેલ એડ કરી બધું જ બરાબર રીતે મિક્સ કરી લે. ત્યાર પછી ટામેટાની પ્યુરી કરી અને લોટ તૈયાર કરી લેવાનો છે. જો જરૂર પડે તો થોડું પાણી પણ એડ કરવું. આ લોટના જો તમે પરોઠા તૈયાર કરશો તો ખરેખર બહુ જ સરસ લાગે છે. વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો. બાય.